આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું સ્વાગત. આજે વાત કરીએ વરુથની એકાદશી. આમ તો અગિયારસ હંમેશા પાપનાશિની, પુણ્યફલદાતી અને કલ્યાણકારી જ હોય છે, પણ એમાંય ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની અગિયારસ એટલે વરુથની એકાદશી કહેવાય છે. આ અગિયારસે જો શ્રદ્ધા ભક્તિ સાથે વિષ્ણુ ભગવાનની આરાધના કરીએ તો તમામ મનોકામનાઓ પૂર્ણ થતી હોય છે. શુભ મુહૂર્તોમાં જો ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે તો ભગવાનના આશીર્વાદથી મનોકામના પરિપૂર્ણ થતી હોય છે અને ઘણા ફાયદા પણ થતા હોય છે. અગિયારસના ફાયદા તો છે જ, ધાર્મિક, આધ્યાત્મિક અને માનસિક રીતે મનોબળ મજબૂત થાય છે. વરુથિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને ભયમાંથી મુક્તિ મળે છે. ભયત્રાણ હારિણી વરુથિની એકાદશી. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વ્યક્તિના જીવનમાં સૌભાગ્યની પ્રાપ્તિ થાય, સૌભાગ્ય વધે છે, જીવનમાં સફળતાઓ પ્રાપ્ત થતી જોવા મળી શકે છે. પાપ અગિયારસ કરવાથી પાપ નાશ થાય તો વરુથિની એકાદશીનું વ્રત કરવાથી પણ પાપ નાશ થાય છે. આ વ્રત કરવાથી કહેવાય છે દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરવાનું જેટલું પુણ્યફળ છે, એ પ્રકારે વરુથિની એકાદશીને વિધિ વિધાન સાથે જો કરવામાં આવે તો એટલું પુણ્યફળ તમને પ્રાપ્ત થાય છે. આ એકાદશી પર વિશેષ કરીને વિશેષ યોગો પણ બની રહ્યા છે. કયા યોગો બની રહ્યા છે અને પારણું ક્યારે કરવું એ બધી વિષય ઉપર આપણે વાત કરીએ તો આ વરુથિની એકાદશી ઉપર શુભ યોગોની રચના થઈ છે. એનો પારણો કરવાનો સમય વગેરે પણ બહુ મહત્વનો છે. તો કહેવાય છે કે આ પંચાંગ મુજબમાં કહેવાય કે આપણે ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે વરુથિની એકાદશી, જે પૂર્વ સંધ્યાએ શુક્રવારના દિવસે ત્રણ તારીખે સાંજે આ એકાદશી રાત્રે અગિયાર કલાકને ચોવીસ મિનિટથી પ્રારંભ થાય છે. એટલે આનો ઉપવાસનો અને આરાધનાનો સમય ચાર તારીખને શનિવાર આજ રોજ જ રહેશે. આજે રાત્રે આઠ કલાકને અડત્રીસ વાગ્યા સુધી આ એકાદશી રહેશે. ઉદય તિથિને માન આપતા હોવાના કારણે અને વિશેષ કરીને ઉપવાસનો મહિમા પૂરા દિવસનો હોવાના કારણે આજ રોજ વરુથિની એકાદશીનો મહિમા છે. વરુથિની એકાદશી ઉપર આજે ખાસ કરીને ત્રણ મહત્વના યોગો બની રહ્યા છે. એમાં ત્રિપુષ્કર યોગ બન્યો છે. વરુથિની એકાદશીના દિવસે ત્રિપુષ્કર યોગ છે, સાથે ઐન્દ્ર યોગ બની રહ્યો છે અને વૈધૃતિ યોગ પણ બની રહ્યો છે. રાત્રે આઠ ને આડત્રીસ થી ત્રિપુષ્કર યોગ બનવાનો પ્રારંભ થશે.
દસ ને સાત સુધી તે ચાલશે અને ત્યારબાદ ઇન્દ્રયોગ સવારથી જ આખા દિવસ ઇન્દ્રયોગ રહેવાનો છે. સવારથી અગિયાર ને ચાર સુધી ઇન્દ્રયોગ રહેશે. ત્યારબાદ વૈધૃતિ યોગ બનશે. એટલે આ ત્રણ મહત્વના યોગો આજે એગારસના દિવસે બની રહ્યા છે, મહત્વપૂર્ણ છે, એ પુણ્યમાં વધારો કરનાર છે. આ વર્ષે વરુથિની એકાદશીનો શુભ સમય અભિજીત મુહૂર્તની અંદર પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે તો અભિજીતનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ત્રણ મિનિટ સુધીનો છે. બ્રહ્મ મુહૂર્તમાં જો આરાધના કરવી હોય તો બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર કલાક અને બાર મિનિટથી પ્રારંભ કરી ચાર કલાક અને પંચાવન મિનિટ સુધી બ્રહ્મ મુહૂર્ત છે. ત્યારબાદ દિવસના વ્રતના શુભ મુહૂર્તોમાં સવારે સાત કલાકના અઢાર મિનિટથી લઈ આઠ કલાકના અઠ્ઠાવન મિનિટ સુધીનો સમય પણ શુભ માનવામાં આવશે. આમાં સ્નાન પૂજન કરી ભગવાનની પૂજા અર્ચના કરવી ખૂબ શુભ અને મંગલકારી સાબિત થાય. વિષ્ણુ ભગવાનની પૂજા વિશેષ કરીને આ એકાદશીમાં કરવી મંગલકારી મનાય છે. વાત કરીએ પારણાની, તો પારણા પાંચ તારીખે કરવાના રહેશે. પાંચ તારીખે પારણા કરવા શુભકારી સાબિત થશે. વરુથિની એકાદશી વિશે વાત કરીએ તો કહેવાય છે, યુધિષ્ઠિરે વસુદેવ ભગવાનને પ્રશ્ન કર્યો કે ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશી એ નું ફળ શું છે, શા માટે કરવી જોઈએ, એનો મહિમા શું છે, કૃપા કરીને તે બધી મને જણાવવાની કૃપા કરો. ત્યારે ભગવાન કેશવે જણાવ્યું કે વરુથિની એકાદશીનું નામ પ્રસિદ્ધ છે કારણ કે પરલોકમાં સૌભાગ્ય અપાવાળી આ તિથિ છે વરુથિની એકાદશી. ચૈત્ર કૃષ્ણ એકાદશીના દિવસે વ્રત, ઉપવાસ, આરાધના કરવાથી પરલોકની અને આ લોકની સૌભાગ્યની પ્રાપ્તિ થતી હોય છે. માટે આ એકાદશીને વરુથની એકાદશી કહ્યું છે. હંમેશા સુખ આપનારી, પાપોનો નાશ કરનારી આ તિથિને માનવામાં આવે છે. બીજા ઘણા રાજાઓ જેમ કે માંધાતા, ધુમનાર વગેરે સ્વર્ગમાં પધારે. દસ હજાર વર્ષ સુધી તપ કરવાનું જે ફળ છે એના આધારે એ રાજાઓ સ્વર્ગાદિ લોકને પ્રાપ્ત થાય. એ જ ફળ આ એકાદશીના દિવસે શ્રદ્ધા વિશ્વાસ સાથે વ્રત કરવાથી પ્રાપ્ત થતું હોય છે. એટલે આ એકાદશી વરુથિની એકાદશીનું પુણ્યફળ દસ હજાર વર્ષ સુધી કરેલા તપ સદૃશ માનવામાં આવ્યું છે. શ્રેષ્ઠ ઘોડાના દાન કરતા હાથીનું દાન વધારે મનાય છે શાસ્ત્રમાં, અને એના વધારે ઉત્તમ દાન જમીનનું કહ્યું છે. જમીન કરતા વધારે શ્રેષ્ઠ દાન કહ્યું છે ભોજનનું દાન. ની સાથે સાથે અન્નદાનનું જે પુણ્યફળ છે એ પુણ્યફળ ઉત્તમ ગણ્યું છે. એવી જ રીતે આ એકાદશીના વ્રતના પ્રભાવે માનવ જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ થાય અને પાપોનો નાશ થાય. એટલે આજ રોજ વરુથિની એકાદશી, આનું વ્રત કરવું ખૂબ શુભ અને મંગલકારી છે. તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે લક્ષ્મી નારાયણની સાથે પૂજા કરવાથી આર્થિક, માનસિક અને કહેવાય છે આધ્યાત્મિક ચેતનાઓ પરિપૂર્ણ થશે. આપનો દિવસ મંગલમય બની રહે જે અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો. કાલે મળીએ.